ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવા અંગે મોટા અપડેટ આવ્યા છે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં યુસીસી લાગુ કરવાની તૈયારી કરવામાં આવી છે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. આ અંગે રાજ્ય સરકારે આજે કમિટીની જાહેરાત કરી છે. કાયદાના અમલીકરણ સંદર્ભે લોકોના સૂચનો માટે આ કમિટી કામ કરશે. મહત્વનું છે કે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પત્રકાર પરિષદ યોજીને યુસીસી મામલે મોટી જાહેરાત કરી છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણી ઢંઢેરામાં યુસીસી અંગે ભાજપે આ અંગે જાહેરાત કરી હતી, ત્યારે કમિટી યુસીસી અંગેનો નિર્ણય રાજ્ય સરકારને કમિટીના નિર્ણયના આધારે યુસીસીનું અમલીકરણ થશે. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી અંગે મહત્વની જાહેરાત થવાની તૈયારીઓ થઈ રહી હોવાના સમાચાર સામે આવ્યા છે. જે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ યોજી છે. આ પ્રેસ કોન્ફરન્સમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની જાહેરાત કરી હતી, જે ગુજરાતમાં રાજકીય અને સામાજિક સ્તરે મહત્વનો મુદ્દો બન્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે યુસીસી માટે મુદ્દો તૈયાર કરવા માટે કમિટી બનાવી છે. કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ થવાનો છે. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં યુસીસી લાગુ કરવાની તૈયારી કરવામાં આવી છે. ગુજરાતમાં પીએમના સંકલ્પને સાકાર કરવા કટિબદ્ધ છે.
ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી Shri CL Meena, advocate Shri RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે.
તો યુસીસીને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે યુસીસી માટે મુદ્દો તૈયાર કરવા માટે કમિટી બનાવી છે. નિવૃત્ત જજ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી બનશે. 5 સભ્યની સમિતિ 45 દિવસમાં રિપોર્ટ આપશે. એ રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે. 45 દિવસમાં કમિટી સરકારને રિપોર્ટ આપશે અને રંજના દેસાઈ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ છે, જે ઉત્તરાખંડમાં યુસીસીની કમિટીમાં પણ રંજના દેસાઈ સામેલ હતા.
પૂર્વ વાઇસ ચાન્સેલર દક્ષેશ ઠાકોરનો કમિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પૂર્વ આઈએએસ સીએલ મીનાનો પણ કમિટીમાં સમાવેશ કરાયો છે. એડવોકેટ આરસી કોડેકરનો કમિટીમાં સમાવેશ થયો છે, તો સામાજિક કાર્યકર ગીતા શ્રોફનો સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્ત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે. અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર 45 દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એ ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે. એ ચૂઝ કરવા વખતે તો અનુભવના આધારે ચૂઝ કરતા હોય છે, એટલે કેમ ચૂઝ કર્યું એનું કોઈ પર્ટિક્યુલર રીઝન ના હોય, પરંતુ એમનો અનુભવ એ ખૂબ બહોળો છે અને સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે.
कि भारत सरकार और गुजरात सरकार यूसीसी का अमलवारी के लिए बहुत जागरूकता रख रही है। स्त्रियों को समाज में जो अन्याय होता है, उनके डिवोर्स होने पर उनको कम मेंटेनेंस मिलना, बहुत सालों बाद मेंटेनेंस मिलना और वारसाई जैसी जो बाबत है जो स्त्री को सीधी लागू होती है, एडॉप्शन, ऐसे जो नियम है उसमें सुधार करने के लिए, न्याय को ज्यादा जल्दी न्याय का अमल करने के लिए और समाज की स्त्रियों को जो अन्याय होता है, जो मानसिक यातनाएं होती है, उसको दूर करने के लिए गुजरात सरकार बहुत चिंतित है। और इसी संदर्भ में गुजरात सरकार ने यूसीसी समिति की रचना की है। हम लोग तकरीबन 1.5 महीने के अंदर बहुत जल्दी ही इस समिति में चर्चा विचारणा करने के बाद जो सुझाव होंगे उनके, वो समिति के सुझाव सरकार को सुप्रत करेंगे।